આશ્રમની વચ્ચોવચ્ચ એક મોટો પથ્થર પડ્યો છે. એક ચકલું નથી, એક પક્ષી નથી, એક પશુ નથી. આજ મારે આપને એ કહેવું છે, ખાસ કરીને મારી માતાઓ અને બહેનોને મારે કહેવું છે કે તમારા ચારિત્રને તમે સાચવીને રાખજો. તમારા ચારિત્રને તમે સાચવીને રાખજો. આ સ્વાર્થથી ભરેલો સમાજ તમારા ચારિત્ર ઉપર ક્યારે ડાઘ પાડી દેશે તમે કલ્પના નહીં કરી શકો, કલ્પના નહીં કરી શકો. એક રસ્તામાં આશ્રમ જોયો, વિશ્વામિત્રજીનું કાંડું ઝાલી અને ભગવાન રામજીએ પૂછ્યું, ગુરુદેવ, આ આશ્રમ કોનો છે અને આ આશ્રમ આવો કેમ દેખાય છે?
આશ્રમ એક દિખા મગ માહી, આશ્રમ એક દિખા મગ માહી, આશ્રમ એક દિખા મગ માહી, આશ્રમ એક દિખા મગ માહી. ખગ મૃગ જીવ જંતુ તહાનાઈ, ખગ મૃગ જીવ જંતુ તહાનાઈ, ખગ મૃગ જીવ જંતુ તહાનાઈ, ખગ મૃગ જીવ જંતુ તહાનાઈ. આશ્રમ એક દિખા મગ માહી, આશ્રમ એક દિખા મગ માહી.
આજ રામાયણના માધ્યમથી મારી માતાઓ અને બહેનોને મારે વિનંતી કરવી છે. જ્યારે ભગવાને તમને સુંદરતા આપી હોય, ભગવાને જ્યારે તમને યુવાની આપી હોય, સુંદરતા હોય, યુવાની હોય, પરિવારને તમારામાં વિશ્વાસ હોય અને એ પરિવારે લાડકોડથી તમને સ્વતંત્રતા આપી હોય, યાદ રાખજો, સુંદરતા હોય, યુવાની હોય, પરિવારે તમને સ્વતંત્રતા આપી હોય, પણ એ બધાની વચ્ચે એક ચારિત્રને સાચવી રાખજો. એક ચારિત્ર ઉપર જો દાગ પડી જશે અને એમાંય લગ્ન થયા પછી, લગ્ન થયા પછી તમે કદાચ પૈસાઓને ભૂલી જશો, પરિવારને ભૂલી જશો, પણ એક ચારિત્રને સાચવી રાખજો. અને એક ચારિત્ર ઉપર જો ડાઘ પડી જશે ને, તમારો સંસાર સળગી જશે. તમારા સંસારમાં તમારા હાથમાં કાંઈ નહીં આવે. અને આજ આવા આશ્રમને જોઈ, આશ્રમની વચ્ચે એક શિલાને જોઈ, એક પથ્થરને જોઈ, અને આજ ભગવાન રામજીએ વિશ્વામિત્રજીને પૂછ્યું છે, ગુરુદેવ આ શું છે?
મુનિ શિલા પ્રભુ દેખી, પૂછા મુનિ શિલા પ્રભુ દેખી, પૂછા મુનિ શિલા પ્રભુ દેખી, પૂછા મુનિ શિલા પ્રભુ દેખી. સકલ કથા કહી મુનિ વિશેષી, સકલ કથા કહી મુનિ વિશેષી, સકલ કથા કહી મુનિ વિશેષી, સકલ કથા કહી મુનિ વિશેષી. પૂછા મુનિ શિલા પ્રભુ દેખી, પૂછા મુનિ શિલા પ્રભુ દેખી.
આજ વિશ્વામિત્રજીને જ્યારે રાઘવે પૂછ્યું, પ્રભુ આ શિલા શું છે? અને જ્યારે વિશ્વામિત્રએ કહ્યું કે રાઘવ, એક અહલ્યા નામની નિર્દોષ સ્ત્રી, જેને ભગવાને સુંદરતા આપી હતી, જેને ભગવાને રૂપ આપ્યું હતું, એનો કોઈ વાક નહોતો, એનો કોઈ વાક નહોતો. અને માતાઓ અને બહેનો, આજ રામાયણના માધ્યમથી મારે તમને કહેવું છે કે તમારા ચારિત્રને સાચવજો, તમારી જાતને સાચવજો. ક્યારેક એવું પણ બનશે કે તમારી ભૂલ નહીં હોય, પણ સમાજ તમારા ઉપર દાગ પાડી દેશે. સમાજ, ચોમાસું હોય ને, આપણે આમ ચપ્પલ પહેરીને નીકળીએ ને તો પટપટ પટપટ થાય ને ચપ્પલ, એટલે કપડાં બગડે આપણા. એટલે આપણે શું કરીએ, ચપ્પલને હાથમાં લઈ લઈએ. આપણા જ ચપ્પલથી આપણા કપડામાં દાગ ન પડે એટલે ચપ્પલને હાથમાં લઈ લઈએ. રોડ ઉપર ચાલ્યા જતા હોઈએ, ધ્યાન રાખતા હોઈએ, આપણને ખબર ન પડે અને એક ખાડામાં ટ્રકવાળાનું ટાયર પડે અને આપણને ભરી મૂકે.
આપણી જાતને સાચવી સાચવીને ચાલતા હોઈએ, પણ ક્યારેક એવા પ્રસંગ બને કે સમાજ આપણી જાતને ડાઘ પાડી દે છે. બીજા દાગને ધોઈ શકાય છે, બીજા દાગને ધોઈ શકાય છે, પણ ચારિત્રના દાગને ક્યારે ધોઈ નથી શકાતો. આજ વિશ્વામિત્રજીએ સારી અહલ્યાની કથા સમજાવી છે. પ્રભુએ આજ અહલ્યાનો ઉદ્ધાર કર્યો છે. શિલામાંથી અહલ્યાજી ઉત્પન્ન થયા છે, બહાર આવ્યા છે, પ્રભુ રામને પ્રણામ કર્યા છે. આજ પ્રભુ રામજીએ ગૌતમને બોલાવી ગૌતમ અને અહલ્યાને બંનેને આજ ભેગા કર્યા છે. મારો રામ છે ને એ જોડનારો ભગવાન છે. આ દુનિયામાં એક એવો પ્રભુ છે કે કેવટને છાતીએ લગાવે, જટાયુને છાતીએ લગાવે, શબરીને છાતીએ લગાવે. અરે માનવ જેનો તિરસ્કાર કરે ને એવા વાનરોને પોતાની છાતીએ લગાવે. જીવનનો સાચો કોઈ ધર્મ હોય ને તો કોઈ દૂર હોય એને ભેગા કરવો. આપણે તો શું કરીએ, કોઈક ભેગા રહેતા હોય ને એને છૂટા પાડી, છૂટાછેડા લઈ લે, હું કામ કરાવવાનું. આજ રામાયણ એ સમજાવી રહી છે કે દરેક વ્યક્તિને જોડવાનું કામ આપણે કરવાનું છે. બની શકે તો સમાજ સમાજ વચ્ચે, બની શકે તો વ્યક્તિ વ્યક્તિ વચ્ચે, બની શકે તો પરિવાર પરિવાર વચ્ચે, બની શકે તો એક પતિ અને પત્ની વચ્ચે, બની શકે તો એક મિત્ર મિત્ર વચ્ચે, બની શકે તો એક માનવ અને માનવની વચ્ચે એક જોડાણ કરવું ને એ સૌથી મોટો ધર્મ છે. આજ અમારા રામજીએ ગૌતમ અને અહલ્યાજીનો જોડાણ કર્યું છે. આજ ગૌતમ અને અહલ્યાજીએ પ્રભુ રામને આશીર્વાદ આપ્યા છે કે અમારા સંસારને તમે સુખી કર્યો, હવે તમારો સંસાર એ સુખી થશે. કોકનું પેટ ઠારીએ તો આપણું પેટ ઠરે ને. પ્રભુ રામ અને વિશ્વામિત્રજી ચાલતા ચાલતા જનકપુરી પધાર્યા છે. કથાઓ બહુ મધુર છે. મારે છેલ્લી ભગવાન રામ અને સીતાના લગ્નની કથા કહી અને રામાયણને પૂર્ણ કરવી છે. ટૂંકમાં કહું, જ્યારે જનકપુરીમાં પધાર્યા, એક બગીચામાં ઉતારો દીધો, સાંજનું ટાણું થયું. ભગવાન રામ ગુરુને કહે છે, ગુરુદેવ, પહેલી વાર આવ્યા છીએ, તમે જો આજ્ઞા આપો ને તો આ લક્ષ્મણને લઈ અને થોડુંક મિથિલા બતાવી આવું. કંઈ વાંધો નહીં, જાઓ. રામ અને લક્ષ્મણ બંને ભાઈઓ મિથિલા જોવા માટે ગયા છે. પણ બન્યું એવું કે બંને નવયુવકો જ્યારે મિથિલાની બજારમાંથી નીકળી રહ્યા છે ને, જેની જેની નજર રામ ઉપર પડી છે, જેની જેની નજર લક્ષ્મણ ઉપર પડી છે ને, લોકો એને જોતા જ રહી ગયા છે, જોતા જ રહી ગયા છે. અને મેં કહ્યું હતું ને કે પુરુષો તો મોહાઈ ગયા, પણ પેલા મિથિલાની જેટલી બહેનો હતી ને એ બહેનોય બધી રામ અને લક્ષ્મણમાં મોહાઈ ગઈ. દોડતી દોડતી બે ચાર સખીઓ સીતાજી પાસે ગઈ છે. સીતાજીને જઈને કહ્યું છે કે સીતાજી, આજ સુધીમાં ન જોયા હોય એવા સુંદર મજાના બે રાજકુમારો આવ્યા છે. ક્યાંથી આવ્યા છે? ત્યાં તો એક બેન કહે છે કે ઉભા રહ્યો હમણાં.